આ ચૂંટણીનું માધ્યમ એવું છે મિત્રો કે સરકાર તો ભાજપની બની જ જવાની છે. 182 ઉમેદવાર કોંગ્રેસ ઊભા ન રાખીએ કે સરકાર બનાવવાની વાતો કરે ને એટલી બધી ભોળી જનતા ગુજરાતમાં નથી. દિલ્હીના નેતા અહીંયા દર અઠવાડિયે 3 વખત આવે છે. આખું ઉત્તર પ્રદેશ એના બાપ દાદાનું હતું, ત્યાં મૂળ હાથ ચૂંટાણા છે. મૂળ હાથ કુલ 2 આંકડા નથી થયા. 400ની વિધાનસભાની સીટ છે, 400, 302 ભાજપના ચૂંટાણા અને સીપીઆ વાળો મુખ્યમંત્રી બની ગયો. તો કાંઈ નાયત ને કાંઈ જાય. અને સૌથી નાયત ગતનો ઉપાડો આખા દેશમાં સૌથી ઝાઝામાં ઝાઝો હોય. ઉપાડો તમને જ મારે ન સમજાવવું પડે ને. રપટો હાંકતા હોય ને તો એ જે ખડ ભરાય ને પછી ખરપિયો મારીને કાઢવું પડે, એને ઉપાડો કહેવાય. એવો સૌથી વધારે ઉપાડો એ ઉત્તર પ્રદેશમાં હતો. મિત્રો, આપણે સૌએ ખાલી એટલું જ સમજવું પડે કે આવો ઉપાડો કાઢવો હોય ને તો એ ભાજપનો જ હાથીવાળો મૂકવો પડે તો જ નીકળે, એ સિવાય નીકળે એવું નથી. આંતરરાષ્ટ્રીય બજારની અંદર કામ કરવા વાળો વર્ગ પણ અહીંયા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં આપણે હવે આપણું ક્ષેત્રફળ એ મર્યાદિત નથી રહ્યું. હું સુરતની સભાઓમાં કહેતો, આગલી સભામાં હું બોલ્યો કે અમે અહીં પહેલાં ભાષણો કરતા આવીશું 95માં ને 97માં ને એમાં, ત્યારે એમ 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 કહેતા કે અહીંયા અમે સૌરાષ્ટ્રમાં ઊભા હોય એવું અમને લાગે છે, એવું અમે કહેતા. આજે હું સુરતમાં ગમે ત્યાં સભા કરું ને એવું કહી શકું કે હું મિની ભારતમાં ઊભો રહીને સભા કરી શકું છું. હિન્દુસ્તાનનું કોઈ રાજ્ય એવું નથી કે ત્યાંથી માણસ અહીં સુરતમાં ન આવ્યો હોય એવું. આખા દેશમાંથી લોકો ગુજરાતમાં રોજી રોટી હોટું ક્યાં જવું તો એનું એક જ સરનામું છે સુરત. કાંઈ ન આવડતું હોય તો અહીં આવી શકાય, ભણેલો હોય તોય આવી શકાય, અભણ હોય તોય આવી શકાય, મજૂરી કરવી હોય તોય આવી શકાય, ફરસાણ બનાવવાનું આવડતું હોય તોય આવી શકાય. સુરતમાં વ્યાજ આવો એટલે તમારું હાલ્યા રાખે. એવી શાખ આખા હિન્દુસ્તાનમાં આપણી સુરતની છે. એનું પણ મુખ્ય કારણ પટેલો છો તમે, અહીં પહિટ્યા છો એટલે. આ બધી બાબતો આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર એટલી મહત્વની થઈ ગઈ છે મિત્રો કે દુનિયામાં આપણા દેશને કોઈ ગણતું નહોતું 2 વર્ષ પહેલા સુધી, 2.5-3 વર્ષ થયા. આજે વિશ્વની મહાસત્તાઓ એવું વિચારતી થઈ ગઈ છે કે ભારતના વડાપ્રધાન આ બાબતે શું વિચારે છે. આ સ્થિતિ આંતરરાષ્ટ્રીય સમુદાયમાં ભારતની થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી દુનિયામાં દેશનો ડંકો વગાડી રહ્યા છે. આ હું એક સભામાં બોલ્યો તો બાપાએ કીધું ડંકો ત્યાં કેદુનો ટીંગાડ્યો હતો, પણ ત્યાં કોક પોગે એવો પન્નાવાળો જણ જોઈને કે એટલે અત્યારે આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા પછી ગુજરાતને મોસાળ જમવાનું મા પીરહણે એવું અમારા રાજકારણની શરૂઆત થઈ ત્યારથી તે આજદી સુધીમાં આ પહેલા 2.5 વર્ષ એવા આવ્યા છે કે એક હરખો રંગ આપણને અહીંયા ન્યા હોય એવા 2.5 વર્ષ થયા. અમે રાજનીતિમાં 30 વર્ષથી અમે એક ધારા મથી છીએ, ત્યારે આ 2.5 વર્ષથી આપણને આ લાભ મળે છે. આ હાથેમને હોમવાર માંડ માંડ આવ્યો છે. હાથેમ હોય તો હોમવાર નો હોય ને હોમવાર હોય તો હાથેમ નો હોય. સાહેબ, આપણી નર્મદા યોજનાને 10-10 વર્ષ સુધી પરમિશન નહોતી આપી. ગુજરાતમાં હું આ ચૂંટણી શરૂ થઈ તે દિવસનો આ કોંગ્રેસના આગેવાનોના ભાષણો સાંભળું છું, એક જણો આની ઉપર કોઈ બોલતો નથી. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજી અમદાવાદની સભામાં એવું બોલી ગયા કે નર્મદાના પ્રશ્ને નરેન્દ્ર મોદી મને મળ્યા નથી. તમે સુરતના હીરાના પારખું લોકો બેઠા છો, હું તમને એમ પૂછું છું, દેશનો વડાપ્રધાન નર્મદા યોજના જેવા મુદ્દામાં એમ પૂછે કે મને મુખ્યમંત્રી મળ્યા નહોતા, મળ્યા નહોતા એટલે તમે 10 વર્ષ મંજૂર ન કરી. આ વાત વ્યાજબી છે? આ વાત વ્યાજબી છે? દેશનો વડાપ્રધાન એમ કે આ નર્મદા યોજનાના મુદ્દે મને નરેન્દ્ર મોદી મળ્યા નહોતા, મળ્યા નહોતાની ક્યાં કરો છો? નરેન્દ્ર મોદી જીએમડીસીના ગ્રાઉન્ડમાં 72 કલાકના ઉપવાસ ઉપર બેઠો હતો ત્યારે તમારી સરકારે પરવાનગી આપી હતી, એને મળ્યો નહોતો એમ કહેવાય. સાહેબ, હું મંત્રી હોઉં, અમારા જિલ્લાના કોઈ ગામડામાં કંઈક માથાકૂટ થઈ ગઈ હોય, એનો પ્રશ્ન 6 મહિના સુધી ન પતે અને પછી કોક મને તમે મળો અને મને અહીંયા હું સુરત આવ્યો અને તમે તમારા ગામની એ ઉઘરાણી મારી પાસે કરો, એટલે હું એમ કહું કે એ ગામનો સરપંચ મને મળ્યો નથી. ભાઈ, તને પ્રધાન બનાવ્યો છે, તને આ સાપ આમ તું રોજ વાંસસ અને પછી તને તારો સરપંચ ન મળ્યો હોય તને નથી સમજણ પડતી કે તારે એમ જઈને પૂછવું જોઈએ? આ તો કોઈ પદ્ધતિ છે? દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માટે થઈને એવું કે આ મને મળ્યા નથી, એણે એનો ખુલાસો ન કર્યો કે આ 10 વર્ષ સુધી મેં મંજૂર હું કામ ન કર્યું. એને બદલે એણે એવો ખુલાસો કર્યો કે 10 વર્ષમાં મને નરેન્દ્ર મોદી આ મુદ્દે મળ્યા નથી. મેં સાહેબ એક સભામાંથી એને સીધો સવાલ કર્યો છે તમારા વતી, ગુજરાતીઓ વતી, નરેન્દ્ર મોદી તમને નથી મળ્યા અમે માની લીધું, વડાપ્રધાન જેવડો માણસ ખોટું ન બોલે, નહીં મળ્યા હોય તો ગુજરાત કોંગ્રેસના કોઈ નેતા તમને મળ્યા હતા કે અમારી આ નર્મદાનો પ્રશ્ન છે, અમે આ વિરોધ પક્ષમાં છીએ પણ દિલ્હીમાં તો અમારી સરકાર છે, તમે મંજૂરી આપો તો અમે ગુજરાતમાં જઈને કહી શકશું કે અમારી દિલ્હીમાં સરકાર હતી તો એ અમે મંજૂરી લઈ આવ્યા હતા.
નામ જાહેર કરો. કોઈ કોંગ્રેસનો આગેવાન તમને મળવા આવ્યો તો? હું તમારા વતી કહી શકું છું મિત્રો, હું ગુજરાતના 26 સંસદ સભ્યોને લઈને અડવાણીજીની આગેવાનીમાં આ જ મુદ્દે હું એને રૂબરૂ મળ્યો છું, એની ઓફિસમાં મળ્યો છું. 26 સંસદ સભ્યોની સહીવાળું આવેદનપત્ર મેં એને રૂબરૂ આપ્યું છે એની ઓફિસમાં. અડવાણીજી એને આખો કેસ સમજાવ્યો હતો, અમે બધા બેઠા હતા. એટલે તમે વડાપ્રધાન તરીકે, અને આ ગુજરાતનો જ પ્રશ્ન છે. નર્મદા યોજના મિત્રો આપણે ત્યાં શું કામ છે એ જાણો છો? એનું સરનામું ગુજરાત છે. નર્મદા યોજના 4 રાજ્યોની હૈયારી યોજના છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત, ચારેયનો ભાગ છે, ચારેયનો ખર્ચમાંય ભાગ છે, પૈસા ચારેય આપ્યા છે અને ચારેયને એનો લાભ મળે છે. જે વીજળી આપણી ઉત્પન્ન થાય છે ને એમાંથી 58% વીજળી મધ્યપ્રદેશને આપવાની છે. 58% વીજળી, 20% કરતા વધારે વીજળી મહારાષ્ટ્રને આપવાની છે. રાજસ્થાનને તો પાણી હોતે ને આપણે આપવાનું છે, પોગાડી દીધું છે. 4 રાજ્યોની હૈયારી યોજના 10 વર્ષ એક મંજૂરીના પ્રશ્ને વડાપ્રધાનની ઓફિસમાં પડી રહે અને પછી તમે અમદાવાદમાં ચૂંટણી ટાણે આવીને એમ કહો કે મોદી અમને નથી મળ્યા. અમને વહેલા હેર કીધું હોત તો મોદીને તમારી ભેગા રહેવા મોકલી જાત કે ભાઈ તમે ન્યાય ન્યાય રહ્યો હમણાં. અહીં ક્યાં કોઈ એને મિસ કોલ કરે એવું હતું, ન્યારો. આ પ્રકારે ચૂંટણીઓ લડવાની છે. ને મિત્રો, હું આપ સૌને એવી એક વિનંતી કરવા માટે આવ્યો છું કે 10 વર્ષ સુધી ગુજરાતના વિકાસના માર્ગ ઉપર મંજૂરી નહીં આપવાનું પાપ કેન્દ્રની કોંગ્રેસની સરકારે કર્યું છે. ગુજરાતના કોઈ પણ કોંગ્રેસના નેતાએ આ બાબતમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. એવી કોંગ્રેસને મત આપવાની વાત પછી આવે, એને સજા કરાવવા માટે જાગૃત નાગરિકોએ મેદાનમાં આવવું જ પડે, એને સજા કરાવવી પડે. આપણે આપણા રાજ્યના હિસાબ કિતાબ તો રાખીએ કે ના રાખીએ? 10 વર્ષ, 1 દિવસ, 2 દિવસ, 5 દિવસ, 4-6 મહિના સમજી શકાય. દિલ્હી છે, મોટો કારોબાર છે, સમજી શકાય, 2-4 મહિના હાલે. 10 વર્ષ હાલે અને 10 વર્ષે તમે આવો જવાબ આપો કે મને મોદી મળ્યા નહોતા. આ પ્રકારની માનસિકતા સાથે સાહેબ આ કોંગ્રેસ કામ કરી રહી છે. એને નથી કોઈ ગુજરાત હારે પડી. હમણાં હું એક ધારાસભ્યના ચૂંટણીના કાર્યક્રમમાં ગયો તો ઓલપાડ, અને મને મુકેશની વાત યાદ આવી ગઈ. એની હમણાં અમે એક બુકનું વિમોચન કર્યું હતું. સાહેબ, એક ધારાસભ્યએ અમને વિગત આપી, એમાં એણે 2300 કરોડ રૂપિયાનો હિસાબ આપ્યો એના મત વિસ્તારનો. 2300 કરોડ રૂપિયા એક વિધાનસભા વિસ્તારમાં આ મુકેશ પટેલે ઓલપાડમાં વાપર્યા. એની સોપડી છાપેલી અમને આપી. હું 95માં પ્રધાન થયો પેલો વેલો. પાણી પુરવઠા વિભાગ મારી પાસે હતો. આખા રાજ્યને પૂરું પાણી પાડવાની બધી યોજનાઓ અમારા અંડરમાં હતી. અમારું કુલ બજેટ 82 કરોડ રૂપિયા હતું. 82, 82, 82 કરોડમાં આખું રાજ પાણી પીવે ને લેર કરે. બોલો, પૈસા જ નહોતા. આ કોંગ્રેસ પાસેથી સરકાર આપણી પાસે આવી ત્યારે રાજ્યનું બજેટ 10,000 કરોડ, ગુજરાત સરકારનું બજેટ કુલ 10,000 કરોડ. આ વખતે આપણા વિજયભાઈએ નીતિનભાઈએ જે બજેટ મંજૂર કર્યું 1 કરોડ ને 41 લાખ કરોડ રૂપિયાનું બજેટ. ક્યાં 10,000નું બજેટ ને ક્યાં 1.5 લાખ કરોડ રૂપિયાનું બજેટ. 1,41,000 72. અમારી પાસે 41નો આંકડો આવ્યો. અમે એડિશન કર્યું. આ નાનું ભાઈ વાનાણી જૂનો માણસ લખે બહુ ઝીણું ઝીણું બધું ટપકાવ્યા રાખે, એટલે એવું બધું યાદ રાખે. મારું બધું આમ હળાયા હિસાબે હાલ. હા, ઓણે 1 ને 71 ફીટ કર્યું તો હવે આવતી ચૂંટણી સુધી હું 1 ને 71 જ આયકા રાખે. કોક કહે તો મળે નાનું વાનાણીને જા. આપણું આવું પ્રેક ટાઈપનું હાલે. આવી પ્રકારની આ આટલી મોટી રકમ એ આંકડા વાંચી ગયા, એને કારણે કોંગ્રેસીઓના મનમાં એવું થયું છે કે આવડું મોટું મધ પાક્યું છે, એની ઉપરથી જો માખીયું ઉડી જાય તો લાંબી જીભે સાટકી 22 વર્ષના પારણા છોડવા છે. કોઈ તમારા કોઈ કામ માટે એને કોઈ રસ નથી ભાઈ. આ પાટીદાર વાટીદાર આ બધું જે કાંઈ હકાડે છે ને એમાંથી કોઈને એ કાંઈ આપે નહીં. આપણા જવાનડાઓને એટલી ન ખબર પડે કે આ કપિલ સિબ્બલ એને 60મી પેઢીએ કાંઈ લાગુ ન પડે ને અવળે હાથે રેડશો તોય પાણી તો અહીંયા પોગશે, ન્યા શું પોગે. એક દી ગયા ને મથુરભાઈ દિલ્હી, એક દી હજી તો એક આંટો માર્યો, એક આંટામાં ખબર પડી ગઈ કે આ સીજ સાખે જેવી નથી. હેવા ભોંયે ભોં આવ્યા, સવારની વહેલી બસુમાં બેસી ગયા અંધારામાં. છોકરા છે, જુવાનડા છે, એને આપણે બીજું શું કહીએ એમ. ભાઈ અહીં નો સડાય. અમે 40 વર્ષથી રાજનીતિમાં છે, એમને ન ખબર હોય એણે કેટલાને કહું પાય છે. આ બધી કરલબંધ કડિયાની કહું છે, એમાં દૂધ ન આવે, એમાં બસકા ના ભરાય.
અનામત ઈ આપે, કોંગ્રેસ આપે. કોંગ્રેસ કુળના ઇતિહાસમાં નથી કોઈ દિવસ કોઈનું કાંઈ ભલું વાટ્યાનું, એ આપણું હેના ભલું વાટે ભલા આદમી. અને આપવું તું તો તમને ના કોણે પાડી હતી? આજની તારીખે સાહેબ હું આ ચૂંટણી શરૂ થઈ તે દિવસનો આના ભાષણો સાંભળું છું, એક પણ ભાષણમાં મેં એવું નથી સાંભળ્યું કે અમે રાજ્યમાં આ ફલાણા રાજ્યમાં અમારી સરકાર છે ત્યાં અમે આવું કરીએ છીએ, અહીં જો અમારી સરકાર આવશે તો અમે એવું કરશું. કાંઈ નહીં. ભારતમાં તમારી સરકાર આવે હતી ત્યારે કાંઈ કરતા નહોતા, હજી ફરી વખત આવી જાય તો તમારે ક્યાં કાંઈ કરવું છે? તમારે તો આ સર્કિટ હાઉસ બંધ થયા છે એ ચાલુ કરાવવા છે. લહેરું કરવાનું હમણાં બંધ છે 15-20 વર્ષથી, એ સિવાયની એને કોઈ અગવડતા નથી. અને સાહેબ આપણા સમાજે તો સીધી લીટીના હિસાબમાં માનવાનું હોય. આ કોંગ્રેસના પ્રમુખની ચૂંટણી થવાની છે, આજ થાય કાલ થાય, ચૂંટણી કેડે થાય, જ્યારે થાય હોય ત્યારે થાય, પણ પ્રમુખ રાહુલભાઈ જ થાય. આમાં કોઈને શંકા ખરી? હવે ભાજપનો પ્રમુખ આની કેડે કોણ થવાનો છે કોઈને ખબર પડે? એ પાર્ટી કહેવાય, એમાં કાર્યકર્તા ગમે થઈ શકે, ગમે તે કાર્યકર્તાને ગમે ત્યારે તક મળી શકે. આમાં તો આ અમુક કુળમાં પેદા થાય તો જ અમુક પ્રકારના લાભ મળે, મળે જ નહીં. હવે એને આપણે લઈને આ સગડિયું હળગતી લઈને ક્યાં નીકળ્યા આપણા જણો બધે. તો બહુ જૂના સમયમાં આવી બધી બાધાઓ રાખતા હતા. જે હોય હામાં નીકળ્યા હોય એને કહેજો કે આ સગડિયું છે એ જે તે મઢમાં પધરાવી દે અને જ્યાં હાલતું હોય એ હાલે આ રાજ્યને. અને સાહેબ આ ચૂંટણી 18 તારીખ કેડે પૂરી થઈ જાય, પછી આ દેશ અને દુનિયામાં આપણે એમ કહેતા ફરશું કે આ ગુજરાતમાં કાંઈ નથી, આ ગુજરાતમાં વિકાસ નથી, ગુજરાતમાં લાઇટ નથી, ગુજરાતમાં પાણી નથી, ગુજરાતમાં સલામતી નથી, ગુજરાતમાં ઉદ્યોગ નથી. આ ગાણું 18મી તારીખ પછી આપણે ગાહું હારા લાગશું. મત હાટું થઈને રાજ્યને ન બદનામ થવા દેવાય. મત માટે તમારામાં કોઈ પણ પ્રકારની નીતિ હોય, તમારી પાસે કોઈ યોજના હોય, તમારી પાસે કોઈ મુદ્દા હોય, તમારી પાસે કોઈ નેતા હોય, એને જામીનમાં મૂકીને મત મગાય. હાવ ગાળી ઉપર જ મત, કોઈ વસ્તુ જ નહીં, કઈ લેવાનું નહીં, કઈ દેવાનું નહીં. આ આવા છે ના આવી ના છે ના તેવી ના છે. સાહેબ સોશિયલ મીડિયામાં જે હાલે છે, આ નરેન્દ્ર મોદી માટે તમે ગમે તે લખી શકો. આ નરેન્દ્ર મોદી જે આજે વિશ્વના શક્તિશાળી નેતાઓમાં એનું નામ ગણાય છે, વિશ્વના શક્તિશાળી નેતાઓ. તો સાહેબ એ તો આપણો નેતા છે ને, ભારતના વડાપ્રધાન છે ને, એનું તો આપણને ગૌરવ હોવું જોઈએ. ચૂંટણી તો આજે છે ને કાલે નથી. મને એક મોરારજીભાઈનો પ્રસંગ યાદ આવે છે એટલે કહીને મારી વાત પૂરી કરી દો. મોરારજીભાઈને વડાપ્રધાન પદેથી ઉતર્યા પછી નિશાને પાકિસ્તાનનો એવોર્ડ મળ્યો હતો.
અને પાકિસ્તાન એને આમંત્રણ આપ્યું હતું લેવા આવવા માટે. મોરારજીભાઈનું નિવેદન આવ્યું હું લેવા નથી જવાનો. ત્યારે ગુણવંતભાઈ શાહ, જે આપણા સારામાં સારા લેખક છે, એણે એનું ઇન્ટરવ્યૂ કર્યું. મોરારજીભાઈને પ્રશ્ન પૂછ્યો કે તમે શું કામ લેવા માટે નથી જતા? અત્યારે તમે વડાપ્રધાન નથી અને આવો આંતરરાષ્ટ્રીય એવોર્ડ મળતો હોય અને એ આપણો દુશ્મન દેશ તમને આપતો હોય તો તમારે જવું જોઈએ, દુનિયા મીડિયામાં તમારું નામ આવે. તો મોરારજીભાઈ એને એમ કીધું કે હું ત્યાં જાઉં અને પાકિસ્તાનના મીડિયાવાળા મને ઇન્દિરાજી વિશે પ્રશ્નો પૂછે તો મારે એની વિરુદ્ધમાં ત્યાં બોલવું પડે અને હું વિદેશની ધરતી ઉપર મારા દેશના વડાપ્રધાનનું વાંકું ન બોલી શકું. તો ગુણવંતભાઈ એને બીજો પ્રશ્ન પૂછ્યો કે તો તમે ચૂપ ના રહી શકો? તો કે હું સત્ય બોલ્યા વગર ન રહી શકું. તો તમે છેલ્લો ઈલાજ શું? તો હું એવોર્ડ લેવા ના જાઉં, એ જ એનો રસ્તો. મોરારજી દેસાઈ માત્ર દેશના વડાપ્રધાન ઇન્દિરાજીની વિરુદ્ધમાં હળાહળ એને બોલવાની દાનત હોવા છતાં પાકિસ્તાનની ધરતી ઉપર હું મારા દેશના વડાપ્રધાનની વિરુદ્ધમાં ન બોલી શકું. એ આ દેશની પરંપરા હતી, આ દેશની રાજનીતિ આ કે છે. અને તમને ગામમાં માવો કોઈ ઉધાર નથી દેતા, એ બધા નરેન્દ્ર મોદી વિશે ગમે એ લખે. તમે હજી ઠાકોરજીને વાઘામાં ક્યાંય 1.25 રૂપિયાની બોણી નથી તમારા આખા કુળની. ગામમાં આપણે છેલ્લામાં છેલ્લો ફાળો એ થાય, આપણે અહાડી બીજે ઠાકોરજીના વાઘા બદલાવાનો, આઠ આનાથી લખાવવાનું શરૂ થાય એમ. ગામનો મોટા મોટો પટેલિયો હોય 1.25 રૂપિયો લખાવે એમ. એમાં તો 3 વખત ઠેકડો મારે બિચારા 1.25 રૂપિયામાં. એમાં તમે નથી લખાવ્યું. એ લોકો વિકાસની ચર્ચામાં તમે એમ કહો કે કાંઈ વિકાસ નથી. ચૂંટણીઓ વિકાસના મુદ્દા સિવાય લડી ન શકાય. કોંગ્રેસીઓ ગુજરાતીઓને ભરમાવવા નીકળ્યા છે. કોંગ્રેસના પંજાબના મુખ્યમંત્રી જે કેપ્ટન અમરિંદર સિંહ છે એ ચૂંટણી લડતા હતા ત્યારે એ ચૂંટણીની સભાઓમાં એવું બોલતા હતા કે પંજાબની જનતા જો મને મત આપશે તો હું પંજાબમાં મોદીજી કી પેટર્ન સે વિકાસ કા કામ કરુંગા. અમરિંદર સિંહની ચૂંટણી સભાના મુદ્દા છે, એની ચૂંટણી સભામાં એ બોલતો હતો. કોંગ્રેસનો એ નેતા છે, એ એમ કહેતો હતો કે હું મોદીની પેટર્ન પ્રમાણે વિકાસ કરીશ પંજાબમાં. અને ભાગે અમારા ફૂટલા લોકો એનું માની ગયા, મંત્રી મુખ્યમંત્રી બની ગયો પંજાબમાં, અટાણે મુખ્યમંત્રી છે. બોલો, મને આજે ઓલે ગણાવ્યું પંજાબમાં મેં જીતી ગયા. મેં કીધું જીતી ગયા પણ મોદી સાહેબનું નામ લઈને જીતી ગયા અમારી સામે. આ સ્થિતિ જ્યારે આપણા દેશની હોય મિત્રો, ત્યારે સજ્જન માણસોની નિષ્ક્રિયતા એ દુર્જન માણસોની સક્રિયતા કરતા જોખમી હોય છે. અને તમે બધું જ કરી શકો એમ છો, કરવાની સંપૂર્ણ ક્ષમતા ધરાવો છો, સામે લંકા દેખાતી હતી, આ કાંઠે વાનર સેના બેઠી હતી અને બધા પ્રયાણ કરતા હતા. અંગદ કે હું અડધે પોગું, જાંબુવન કે હવે હું વૃદ્ધ થઈ ગયો, નહીતર તો બે વખત જી આવતો, એમ બધા લખાવતા હતા. પણ કોઈ ઠેકીને પાછું આવવાની કોઈ હિંમત કરતું નહોતું. ત્યારે જાંબુવંતજીએ હનુમાનજીની સામે જોઈને એમ કીધું હતું, રામ કાજ લગી તવ અવતારા, કાચ ઉપસાધી રહે બલવાના, પવન તનય બલ પવન સમાના. હનુમાનજીને એમ કીધું કે આ રામ કાજ કરવા માટે તમારો અવતાર છે. સુનત હિ ભય હું પર્વતાકારા. રામ કાજ માટે તારું કામ જન્મ છે એમ ખબર પડી. હનુમાનજી સુવર્ણના પહાડ જેવું શરીર ધારણ કરીને ત્રાડ નાખીને કીધું, જૈન આવવાની શું કરો છો, રાવણને કુળ હોતો મારી નાખું. જાંબુવંતજીએ સલાહ આપી કે તમને ખાલી હમાસાર લેવા જ મોકલવાના છે, વધારાનું કાંઈ કરવાની જરૂર નથી, આટો મારી આવો. પાટીદાર સમાજ એ રાજ્યના નહીં, રાષ્ટ્રના રાજનીતિને બદલાવવામાં પાયાનું યોગદાન આપનારો સમાજ છે, હશે અને રહેશે. આપણે બેઠા છીએ ભલા આદમી, રાજ્યની અંદર આજે પાટીદાર સમાજ એ કોઈ પાંખે બેહવા વાળો સમાજ નથી. એ પથારી પાથરી અને આપણા રાજ્યનું સંચાલન કરવાની જવાબદારી સંભાળી શકે એ કક્ષાએ બેઠેલો આ સમાજ છે. એણે કોઈએ પોતે ભ્રમમાં રહેવાની આવશ્યકતા નથી. આપણે જ આ સત્તાના મૂળની અંદર આપણો પરસેવો પડેલો છે, એને યાદ કરીને કોઈ ભ્રમમાં નાખવાની કોશિશ કરનારા જે પરિબળો છે એને જડબા તોડ જવાબ આ ચૂંટણીમાં આપીને હિન્દુસ્તાનની રાજનીતિને સ્થિર કરવાનું શ્રેય પાટીદાર સમાજ પોતાના લલાટ ઉપર તાકાતથી લખે એટલી વિનંતી કરીને વિરમું છું. વંદે માતરમ.